હવે કેવું, જે લોકો ઓનલાઈન ભણાવે એમના આગળ છોકરા બેઠા હોય, એટલે એમને ભણાવવું પડે ક્યાં? કેમેરા સામે. એમને એવું વિચારવું પડે કે ત્યાં છોકરાઓ બેઠા છે અને ભણે છે, મારી આમ તમે બધા બેઠા છે, મારે શું ત્યાં અંદર જોવું? જેને ભણવું છે એ આ જોવે છે, હું બોલીશ એ સાંભળશે. એવું જરૂરી હું સામું તાકું તો જ ભણવાનું? એવું હોત તો હું આમ એક એક પ્રશ્નમાં બધા સામું તાકત, એટલે બધાય ભણે. ચલો, આપણે ગઈકાલે એક પોઈન્ટ જોયો કે જેમાં ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિ જોઈ. દરેક સજીવને એક રીતે ખોરાક ગ્રહણ કરતા નથી, બધા માટે અલગ અલગ પદ્ધતિ છે ખોરાક ગ્રહણ કરવાની. ઓકે, તો આ પ્રશ્ન બાકી હતો. ઓકે, તો ફરીથી કરીએ, વાંધો નહીં. તો ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિ પણ બધાની અલગ અલગ છે, એ પ્રમાણે એમને અલગ અલગ રીતે વિભાજિત કરે. કઈ રીતે? તો કે સૌપ્રથમ અમુક સજીવ એવા હતા કે જે પોતે સ્થાયી ખોરાકને ગ્રહણ કરતા હતા. અમુક સજીવ એવા હતા નહીં, પણ એવા છે કે જે સ્થાયી ખોરાકને ગ્રહણ કરે છે, અને અમુક સજીવ એવા છે કે જે ગતિશીલ ખોરાકને ગ્રહણ કરે. દાખલા તરીકે હું એમ કહું કે શાકાહારી પ્રાણીઓ, શાકાહારી જે પ્રાણી છે એ પ્રાણીઓ એ ખોરાક જે ગ્રહણ કરે છે, દાખલા આ છે ઘાસ, એ ઘાસ કેવું કહેવાય? સ્થાયી. તો આમનો ખોરાક કેવો છે? સ્થાયી. એવું તો થતું જ નથી કે હરણ ઘાસ ખાવા જાય અને ઘાસ ભાગીને જતું રહે, એ ભાગતું નથી, ગતિશીલ છે નહીં, તો એ સ્થાયી છે. તમે પણ મેં તમને કીધું એ પ્રમાણે કે તમે શાક સમારવા માટે તમારા મમ્મી બટેકું ટામેટું મરચું કંઈક સમારે ભાગીને જતું રહે એવું તો હોતું નથી. એ કેવો ખોરાક કહેવાય? સ્થાયી. તો આપણે જે ખોરાક ગ્રહણ કરીએ છીએ કેવો છે? સ્થાયી. ઓકે, તો અમુક એવા પણ સજીવ છે કે જે ખોરાક, જેમનો ખોરાક કેવો છે? ગતિશીલ છે. ખોરાક કેવો છે? દાખલા તરીકે આ સસલાની વાત કરીએ, કોઈ એવું માંસાહારી પ્રાણી છે કે જે આને ખાવા જાય છે અને ખોરાક તરીકે લેવા જાય છે, તો આ પોતે પછી એમ કહેશે નહીં કે તંદર આય મને ખાઈ જા, એવું કહેશે. એ પોતે ભાગશે. હરણ હશે, જીવ બચાવશે, ભાગશે. બરોબર? તો આ ખોરાક કેવો કહેવાય? ગતિ. તો અમુક સજીવ એવા છે જેમ કે માંસાહારી, જેમનો ખોરાક કેવો છે? ગતિશીલ. આ રીતે અલગ અલગ ભાગ પાડવામાં આવે. બરોબર? ઓકે, એના પછી બીજો ભાગ શું પાડ્યો? તો કે અમુક એવા સજીવ હતા કે જે પોષક તત્વનું વિઘટન શરીરની અંદર કરે છે. દાખલા તરીકે મનુષ્ય અને પ્રાણીઓ, આ એનું ઉદાહરણ છે. કેમ? કેમ કે આપણે જે ખોરાક ખાઈએ છીએ એ ખોરાક કેવો છે? જટિલ ખોરાક છે. કેવો છે? અને એ જટિલ ખોરાકને તમે ખાશો એટલે એનું વિઘટન થશે અને એનું વિઘટન થઈ અને એમાંથી પોષક તત્વો મેળવીએ છીએ.
ખબર પડી? તમે ડાયરેક્ટલી પ્રોટીન નથી ખાતા, તમે ચરબી ખાતા નથી, તમે કાર્બોદિત સીધું ખાતા નથી, તમને સીધો ગ્લુકોઝ મળતો નથી. તમે શું કરો છો? તો કે તમે પહેલા એક ખોરાક ખાઓ છો જેમાંથી આ પ્રોટીન મળે છે, જેમાંથી ચરબી મળે છે, જેમાંથી કાર્બોદિત મળે છે. એ ખોરાક ખાઓ છો, તમારા પાચન તંત્રની અંદર એના નાના નાના ટુકડા થાય છે અને પછી છેલ્લે એની અંદરથી એ પોષક તત્વ મળે. તો આપણે શરીરની અંદર દાખલ કર્યો અને પછી એનું વિઘટન કર્યું. તો અમુક સજીવ એવા છે કે જે પોષક તત્વોનું વિઘટન ક્યાં કરે છે? શરીરની અંદર. દાખલા તરીકે મનુષ્યો અને પ્રાણીઓ. પરંતુ અમુક સજીવ એવા છે કે જે એમને પોષક તત્વ શરીરની બહારથી જ મળી રહે છે. જેમ કે બ્રેડ મોલ્ડ ફૂગ જે કહીએ, બ્રેડ મોલ્ડ ફૂગ. આ છે મશરૂમ. શું છે આ રહ્યું? મશરૂમ. મશરૂમ ખાવાના પણ આવે છે. ખાધેલા છે? ખાધેલા છે મશરૂમ? તો એ મશરૂમ ખાવાના પણ આવતા હોય છે. કોઈ ખાધા હોય તો મેં તમને કીધું હતું કે લેતા આવજો, લે કેવા મહેનત ખાધેલા. તમે આ બાજુ કહો છો, તમને આ ખબર કહું, સારી સારી હોટલોમાં મશરૂમની સબ્જી મળે છે ને, ખૂબ મોંઘી, સૌથી મોંઘી મળતી હોય છે. પણ એ મશરૂમની અલગ પ્રજાતિ હોઈ શકે જેવું બને, બરોબર? હોય તો લાવજો, આપણે ઉદાહરણ માટે જોઈશું. અને ઈસ્ટ આ શું કરે? આ ઉદાહરણ છે. આ શું કરે છે? પોષક તત્વોનું શરીરની બહારથી વિઘટન કરી અને મેળવે. આ પોષક તત્વોને ડાયરેક્ટલી મેળવતા હોય છે. ઓકે, તો આ ઉદાહરણ હતું. શરીરની અંદર પોષક તત્વોનું વિઘટન કરે અને શરીરની બહાર પોષક તત્વોનું વિઘટન કરે એના ઉપરથી. પછી ત્રીજા નંબરનો કયો ભાગ પાડ્યો? તો કે અમુક સજીવ એવા છે કે જે મૃત શરીર ઉપર આધાર રાખે છે. પોષણ મેળવવા માટે કોના ઉપર આધાર રાખે? મતલબ મૃતોપજીવી, બરોબર? અને અમુક એવા સજીવ છે કે જે જીવિત શરીર ઉપર પોષણ મેળવવા માટે આધાર રાખે છે. તો એના ઉદાહરણ છે, ધારો કે જે મૃતની વાત કરી, સોરી, જીવિત શરીર ઉપરની વાત કરીએ તો આ એક પ્રકારની જોવા જઈએ ને તો આ અમરવેલ છે, દેખાય છે? આવી વેલ તમે જોયેલી હશે, વનસ્પતિ ઉપર આવી જાય, પડી જાય, બરોબર? એના ઉપરથી પોષણ મેળવતા હોય છે, વૃદ્ધિ પામતા હોય છે, બરોબર? આ છે ઓર્કિડ, ઓર્ક સોરી, બરોબર? આ છે ઉધઈ. શું કહો તમે આને? હા, તો એ ઉધઈની તમે જુઓ તો ઉધઈ રહ્યો ને એ 99% કેવા લાકડા ઉપર હોય? જે લાકડું આ ફર્નિચરમાં યુઝ કર્યો હોય, આ બેન્ચીસ હોય, આ દરવાજામાં રહ્યું છે કે નહીં? તમે ઉધઈ ક્યાંય વનસ્પતિની ઉપર જોઈ? વનસ્પતિ, જીવિત વનસ્પતિ હોય એના ઉપર તે આ લાકડા બધા શું છે? વનસ્પતિનું મૃત શરીર કહેવાય. તો એ મૃત ઉપર આધાર રાખે છે, બરોબર? તો આ મૃત શરીર પર આધાર રાખે છે. અહીંયાની વાત કરીએ તો આ શું છે? ઝૂમ.
મનુષ્યના માથામાં વધારે પડતો કચરો થઈ જાય, સરખી રીતે ધોવામાં ના આવે, સાફ ના કરવામાં આવે, તો આપણા માથાની અંદર જૂ પડતી હોય છે, બરોબર? એ જૂ એ આપણા શરીર ઉપર આધાર રાખતી હોય છે, જીવિત શરીર ઉપર આધાર રાખતી હોય છે, બરોબર? તો એ લોહી પીતી હોય આપણા બધા ઉપરથી, બરોબર? તો આ મૂળ શેના ઉપર આધાર રાખે છે? જીવિત શરીર ઉપર. પછી આ છે જળો. શું છે આ રે? જળો. ઉદય, અમરવેલ, ઓર્કિડ, જૂ, જળો. જળો એટલે શું? તો તમે કદાચ જોયું હોય તો ભેંસો જયારે તળાવની અંદર પડી હોય, બહાર નીકળે એટલે આવડી મોટી જરોઈ જેવી વસ્તુ, જેના કાળી કાળી બ્લેક કલરની હોય, જેના અંદરથી લોહી ચૂસતી હોય, એના સ્કીન ઉપર જ હોય, ભેંસ ઉપર. કોઈ જોયેલી છે? જોયેલી છે એવી? બ્લેક કલરની, કાળા કલરની આવી હોય છે. હા, તો પણ એને ઉખાડવાની કઈ રીતે? મીઠું નાખવામાં આવે છે. બાકી એમને એમ તો ઉખડે નહીં. એનું જે આ મોઢું રહ્યું ને, એ મોઢું ભેંસને જબરજસ્ત લોહી ચૂસતું હોય, એ ભેંસને લોહી ચૂસતું હોય. અને તમે જયારે મીઠું નાખો ને એના ઉપર, એટલે પછી નીચે પડે ને પછી નકરી લોહીની ધાર કરતા હોય છે. એવું હોય ને, બધું જે લોહી પીધું હોય ને બધું બહાર કાઢી નાખતા હોય. તો એ જળો છે. પછી આ છે પટ્ટીકૃમિ. પટ્ટીકૃમિ ભાઈ, મનુષ્યના શરીરમાં પણ આવા જીવડા હોય છે. જો વ્યવસ્થિત રીતે તમે ખોરાક ના ખાઓ, તમારું શેડ્યુલ તો કમ્પ્લીટ હોય નહીં, તમે તમારો ખોરાક ખાઈ અને વ્યવસ્થિત એને ઉત્સર્જિત ના કરો, એનો નિકાલ ના કરો, તો એ ખોરાક પડ્યો પડ્યો બગડે. બહાર પડ્યો પડ્યો ના બગડે, પેટમાં પડ્યો પડ્યો પણ બગડે, બરોબર? તો બગડે તો જીવડા પડે, બગડે તો શું થાય? જીવડા પડે. એટલે રોજની ક્રિયા કમ્પ્લીટ હોવી જોઈએ. જેને દૈનિક ક્રિયાઓ તમારી કહીએ કે નહીં, તો એ દૈનિક ક્રિયા રોજે રોજ કરવી પડે. ખાધું પીધું તો પછી એનો ઉત્સર્જિત પણ કરવો પડે, એનો નિકાલ પણ કરવો પડે. અઠવાડિયે મહિને 10 દાડે જાઓ ને તો આવું બધું થાય એના અંદર હો. જીવડા પડે એને. એટલે રૂટીન રાખવું પડે જરૂરી. ડેલી નો કચરો ડેલી નીકાળી દેવો જોઈએ. ઓકે, બાકી અમુક તો પછી ઘણા બધા હોય અઠવાડિયે અઠવાડિયે જાય. અને ભાઈ જાય તો જાય, ચલો ઠીક છે, કશો વાંધો નહીં, એમને જાણે જવું હોય ત્યાં જાય. પણ આ રૂમમાં આવીને જો પછી વાતાવરણ બગાડે એટલે ના ક્લાસ લેવાય. અડધી કલાક જો બાજુ વાળો હોય તો બાજુ વાળો તો બેભાન જ થઈ ગયો હોય, એને સીધો જ આપણે ઇમરજન્સીમાં લઈ જવા પડે આઈસીયુમાં, બરોબર? એટલે કોઈનું નહીં તો આજુબાજુ વાળાનું વિચારી અને જજો. ચાલો, ઓકે. તો અત્યાર સુધી આપણે જે જોતા હતા ને એમાં શું હતું? વિષમપોષી નતા, આમાં સ્વયંપોષી હતા. બધા કોણ હતા? હવે પોષણ પદ્ધતિમાં અહીંયાથી આપણે ક્યાં આયા? વિષમપોષી. મતલબ કે જે ખોરાક મેળવવા માટે બીજા ઉપર આધાર રાખે અને એના કારણે આના પદ્ધતિ પાડવા, એના અલગ અલગ પ્રકાર પાડવામાં આવ્યા. ઓકે, એ વિષમપોષીની અંદર એક છે અમીબા. કોણ છે? અગાઉ પણ મેં કીધું હતું, આપણા બધાયની બા અમીબા.
માનથી જ બોલવાનું, અમે અમે કોઈ કહેવાનું નહીં. અમીબા છે એક કોષી સજીવ છે. કેમ? કેમ કે જ્યારે સૃષ્ટિ ઉપર કોઈ જીવનું સર્જન થયું ત્યારે શરૂઆતમાં એ સજીવ રહ્યો એક કોષમાં હતો. કેવો હતો? એક સિંગલ કોષમાં હતો. તો વિચારો, આ પૃથ્વી ઉપર જ્યારે સજીવ બન્યો ત્યારે એક સિંગલ કોષ હતો, જેમાંનો એક કોણ છે? આ અમીબા. તો એ આપણી બાની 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 બા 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 છે, એટલે આપણે એને શું કહીએ છીએ? અમીબા કહીએ. શું કહીએ છીએ? હે, હોય ને કેમ ના હોય? હાલે છે, એ વખતે હતી પણ હાલે છે, બરોબર? પણ આપણે એને બા કેમ કહીએ છીએ? અંગ્રેજીમાં અમોયબા કહેવામાં આવે છે, આપણે અમીબા કહીએ છીએ. એ લખાય રીતે, બરોબર? આ તો ખાલી હું મજાક કરું છું, એવું નથી હો, એટલે બા નથી કહેતા. પાછા એમ કે છે સાહેબ આવું શીખવાડ્યું. તો અમીબાની અંદર પોષણ પદ્ધતિ વિશે આપણે શીખશું. તો સૌપ્રથમ તો વાત કરીએ અમીબાની આકૃતિ જોવાની. એક કોષી સજીવમાં અમીબાની આકૃતિ દોરવાની થશે, પરંતુ અમીબાનો કોઈ આકાર નિશ્ચિત છે? એનો આકાર કેવો છે? અનિશ્ચિત. કેવો છે? તો સાહેબ કઈ રીતે દોરવાનું? તો દોરવાનું કઈ રીતે ખબર છે? ગોળ નહીં બનાવવાનું, આમ કોઈ પણ શેપ બનાવી દો. વચ્ચેના ભાગમાં એનો એક કોષ કેન્દ્ર વાળો ભાગ બને, બરોબર? બાકી આ કોષ રસ છે ત્યાં તમે તમારી રીતે જે ડિઝાઇન બનાવી હોય એ બનાવી શકાય છે. જ્યારે કેટલા ઘરે ગાયો ભેંસો છે? ઓકે, બધા આગળ છે ને? સરસ, બધા આગળ છે ને? તો સાંજે દૂધ દુવે કે નહીં મમ્મી? તો એ પેલા તમારી બાજુ ઉભું રહેવાનું, અને જો ગાય પોટલો કરે તો એ પોટલો જોવાનો, જેવો હોય ને એવો અમીબા દોર દેવાની, બરોબર? જે શેપ બને, અમુક કે સાહેબ મારે તો આવો શેપ બને તો તમારે એવું દોર દેવાનું, બરોબર? અમુક કે સાહેબ મારે આવો મસ્ત શેપ, તો તમારે એવું દોર દેવાનું. અમુક કે સાહેબ મારે એક્ઝેક્ટ ગોળ નહીં પડે ભાઈ, એટલે એવું દોરતા નહીં. ઓકે, પડે એક્ઝેક્ટ ગોળ? ઓકે, પછી શું કરવાનું? તો કે દોર્યા પછી થોડુંક વધારે નિરીક્ષણ કરવાનું. કોષ કેન્દ્ર દોરી દેવાનું, બાકી એને શું ખાધું એ બધું નિરીક્ષણ કરવાનું. થોડું ઘણું એના રચકણો એ બનાવી દેવાના આ રીતે. આ બની ગઈ અમીબા. શું બની ગઈ? રેડી? હવે કહેતા નહીં કઈ રીતે દોરવાનું. તો અમીબાનો કોઈ આકાર નિશ્ચિત હોતો નથી, તમે કોઈ પણ આકાર રીતે બનાવી દો. ઓકે, પછી શું કરો? તો એનું કોષ કેન્દ્ર બનાવો, અને આ જે બીજો ભાગ છે ને એ કોષ રસ છે અથવા અન્નધાની પણ કહેવાય, આને કોષ કેન્દ્ર કહેવાય.
ઓકે, આ વસ્તુ દોરવું જરૂર છે. આ કોષ દિવાલ કહેવાય. હવે શું કરવાનું? તો સૌપ્રથમ અમીબા પોષણ કઈ રીતે મેળવે છે એની વાત કરીએ. આપણને ખબર છે અમીબા એક કોષી સજીવ છે. કેવો સજીવ છે? મતલબ કે એનું આખું શરીર કહીએ ને એ માત્ર એક કોષ છે. આપણું શરીર રહ્યું ને એ વિવિધ ઘણા બધા કોષોથી બનેલું છે. જ્યારે ઘણા બધા કોષ ભેગા થાય ત્યારે પેશી બને. પેશી ભેગી થાય એટલે સ્નાયુ અને અંગ બને છે. ખબર પડી આખી વસ્તુ? તો આપણા શરીરમાં ઘણા બધા કોષો ભેગા થઈને આપણા અલગ અલગ અંગ બન્યા. જેમ કે મુખ બન્યું, હાથ, પગ, આ બધા બન્યા કે નહીં? નાક બન્યું. પરંતુ અમીબાની વાત કરીએ તો તમે હાથ, પગ કે હૈયું જે ગણો એ એક કોષ છે. ખબર પડી? જે ગણો એ શું છે? એક કોષ. હવે તો પછી તમે એના કરી આશા રાખો કે અમીબા તારું મોઢું ક્યાં છે, તો એ ખબર હોય, એનું કોઈ મુખ જેવી રચના છે. ઓકે, તો અમીબા એક કોષી સજીવ છે, તો ખોરાક ગ્રહણ ક્યાંથી કરશે? તો કે ખોરાકનું ગ્રહણ સંપૂર્ણ શરીર દ્વારા કરે. એ ખોરાક અહીંથી પણ ખાઈ જાય, અહીંથી પણ ખાઈ જાય, અહીંથી પણ ખાઈ જાય, અહીંયાથી પણ ખાઈ જાય. એની મરજી પડે ત્યાંથી, જ્યાં ખોરાક હોય ત્યાંથી ખાઈ જાય. જે બાજુ ખોરાક પડ્યો હશે એ બાજુ પોતે ખોરાકને પોતાના શરીરની અંદર દાખલ કરે. કેમ? કેમ કે એના પાસે કોઈ એવું સજીવ હોય, એના પાસે કોઈ ખોરાક ગ્રહણ કરવા માટે વિશિષ્ટ અંગિકા હોતી નથી. ઓકે, અમીબાના શરીર પર રેસા જેવા સૂક્ષ્મ પ્રવર્ધો હશે. આ નાના નાના શું હશે? રેસાઓ હશે. સમજ્યા આખી વસ્તુ? ઓકે, સૂક્ષ્મ પ્રવર્ધો હોય છે જે ખોરાક ગ્રહણ કરવા માટે અથવા પકડવા માટે મદદરૂપ થાય છે. પહેલો મુદ્દો. તો પહેલી આકૃતિ શું દોરવાની? અમીબાનો આકાર. બીજી આકૃતિ શું દોરવાની? તો કે અમીબા દોરવાનું, પણ એની બાજુમાં એક ખોરાકનો કણ બનાવવાનો. ખોરાકનો કણ દોરવાનો. રેડી? પહેલી આકૃતિમાં અમીબા દોરો, બીજી આકૃતિમાં અમીબાની બાજુમાં ખોરાકનો કણ દોરવાનો. હવે જ્યારે ખોરાકનો કણ અમીબાની નજીક આવે એટલે તે ખોટા પગ ઉત્પન્ન કરે. તો ત્રીજી આકૃતિ જુઓ. ત્રીજી આકૃતિની અંદર તમને આ બે પગ દેખાય છે ખોટા? આને કહેવાય ખોટા પગ. એ ખોટા પગ ઉત્પન્ન કરશે ક્યાં? જ્યાં ખોરાક હોય ત્યાં. અને પછી ખોરાકને શું કરી દેશે? પકડી લેશે. ખોરાકને શું કરી દેશે? પકડી લેશે. અને ત્યારબાદ ખોરાકના કણને અન્નધાનીમાં સમાવી અને તેનું પાચન કરે છે. ખોરાકના કણને ક્યાં લઈ જશે? અંદર. તો ચોથા નંબરની આકૃતિમાં જુઓ, ખોરાકનો કણ અંદર આવી ગયો, અમીબાના અંદર આવી ગયો કે નહીં? અને આ રીતે પાચન કરશે. અને પછી પાચન કર્યા પછી શું હોય વધારાનો? એ કચરાને ક્યાંથી નિકાલ કરશે? તો સ્વાભાવિક છે, એના પછી એ પણ કોઈ અંગ નથી, તો એ શું કરશે? શરીરના કોઈ પણ ભાગથી કચરાનો નિકાલ કરે. સમજ્યા આખી વસ્તુ? આટલા મુદ્દા લખો અને આરી ચાર આકૃતિ દોરો એટલે તમારો 2 કે 3 માર્કનો કમ્પ્લીટ પ્રશ્ન. અમીબાની નામ નિર્દેશ વાળી આકૃતિ દોરી અને અમીબામાં થતું પોષણ આવડે?
હવે આનાથી પણ નાનચકડો એકદમ સૂક્ષ્મ આવામાં કેવું હોય છે ખબર છે? પોષક તત્વ જોઈએ. આને સીધો સરળ ખોરાક હોય. આનો ખોરાક કેવો હોય? આપણે અગાઉ કીધું ને, મનુષ્ય જટિલ ખોરાક લે, આ કેવો હોય? સરળ. આને જે પોષક તત્વની જરૂર હોય ને, પોષક તત્વ એના માટે હોય સીધો જ. એને કે એના માટે પ્રોટીન મેળવવા માટે કે મગ ખાવાની જરૂર છે, કેમ કે મગનો દાણો એના કરતા ખૂબ મોટો હોય છે, પણ એની અંદર રહેલું પ્રોટીન હોય તો કોઈ પણ પોષક તત્વ એ એના માટે હોય છે, એટલે એ સરળ ખોરાક તરીકે મેળવતા હોય છે. ઓકે, તો એમાંથી એ પોષણ મેળવતા છે, પોષક તત્વોમાંથી. આ રીતે અમીબા પોષણ મેળવે છે. ઉપર બીજી એક આકૃતિ દેખાય છે, આ છે પેરામિશિયમ. તેની આકૃતિ છે એક કોષી સજીવનું બીજું એક ઉદાહરણ પેરામિશિયમ. આ અમીબા, આ છે પેરામિશિયમ. હા, પેરામિશિયમ ની આકૃતિ નિશ્ચિત છે હો ભાઈ. પેરામિશિયમ ની આકૃતિ બનાવવાની, આપણે ચપ્પલનું તળિયું હોય કે નહીં એ. ઓકે, પછી એના પર તે થોડા ઘણા આ રીતના પ્રવર્ધો રેસાઓ બનાવવાનું, જેમ આમાં આપે છે. પછી અંદર એનું કોષ કેન્દ્ર ના તે બધી વસ્તુ દોર દેવાની, બરોબર? આવી રીતે તમારે જેમ સૂરજ, ચંદ્ર, તારા જે બનાવવું હોય આવું પ્રમાણે બનાવી દેવાનું. અને આમાં થોડુંક નિશ્ચિત ભાગ છે શું કે જેમ આના પાસે કોઈ મુખ જેવી રચના નથી ને, આના પાસે મુખ જેવી રચના છે. મુખ ના કહી શકાય, પરંતુ મુખ જેવી રચના, જ્યાંથી એ ખોરાકને ગ્રહણ કરે. દાખલા તરીકે પેરામિશિયમના આ ભાગ ઉપર ખોરાકનો કણ આવે ને, અને જો એનું મુખ અહીંયા હોય તો આ ખોરાકના કણને જે આ સૂક્ષ્મ રેસાઓ રહે ને, એ રેસાઓ પકડીને અહીંથી અહીંથી આમ લઈ જશે મુખ સુધી. અને આમાં તો એવું કઈ છે જ નહીં, જ્યાં ખોરાકનો કણ આવ્યો ત્યાંથી ખોટા પગ બનાય આમ કરીને અને ખાઈ ગયો. ખબર પડી આખી વસ્તુ? અને આને એવું રચના છે તો શું કરે, કઈ રીતે? કે જે બાજુ ખોરાકનો કણ હોય ને, ખોરાકના કણને આ સૂક્ષ્મ પ્રવર્ધો રહ્યા ને એના મુખ જેવી રચના બાજુ લઈ જાય છે અને ત્યાંથી એ ખોરાકને ગ્રહણ કરતા હોય છે. ખબર પડી? એ જ રીતે ઉત્સર્જિત પણ કરતા હોય. તો આ એ પેરામિશિયમ વિશે બતાવી છે, પરંતુ પ્રશ્ન આપણો મહત્વનો છે એના વિશે છે, અમીબા વિશે છે. તો આ આકૃતિ દોરતા આવડે, આ મુદ્દા લખતા આવડે, આ આકૃતિ મુદ્દા એકદમ ઈઝી છે.